વલસાડ રૂરલ પોલીસે હિંગરાજ સહિત અલગ અલગ વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનામાં ત્રણ ઇસમોને બાતમીના આધારે મહિલા સહિત ચાર ઇસમોને ઝડપી પાડ્યા. ઝડપાયેલા આરોપીઓ પાસેથી કુલ ચોવીસ નાના મોટા પાકીટ, રોકડા રૂપિયા અને સોના ચાંદીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. આરોપીઓ હિંગરાજમાં ચોરી કરીને અજમેર દરગાહમાં દર્શન કરવા ગયા હતા. આરોપીઓ બાઇક ઉપર અલગ અલગ વિસ્તારમાં ફરીને બંધ મકાનોને ટાર્ગેટ કરતા હતા. વલસાડના હિંગરાજ ખાતે એક બંધ મકાનને તસ્કરોએ ટાર્ગેટ કરી તસ્કરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમે સરકારી અને ખાનગી સીસીટીવી ફૂટેજ મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે શંકાસ્પદ ત્રણ ઇસમોની ધોબી તળાવ પાસેથી મહિલા સહિત ચાર ઇસમોની વલસાડ રૂરલ પોલીસની ટીમે ઝડપી પ્રાથમિક પૂછપરછ હાથ ધરી હતી. તસ્કરો પાસેથી લેપટોપ, કેમેરા, સોના ચાંદીના ઘરેણા, પાંચ મોબાઈલ, ટેબ્લેટ સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના હિંગરાજ ખાતે એક બંધ મકાનમાં તસ્કરોએ તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં વલસાડ રૂરલ પોલીસે ઘટના સ્થળ અને આજુબાજુના વિસ્તારમાં ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસની ટીમે ઘટના સ્થળથી આજુબાજુમાં સ્થળના સરકારી તથા ખાનગી સીસીટીવી ફૂટેજને આધારે તપાસ હાથ ધરી હતી. જેના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડના ધોબી તળાવ વિસ્તારમાં શંકાસ્પદ આરોપીઓની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીના વર્ણનવાળા ઇસમો આવતા તેમને અટકાવીને પ્રાથમિક તપાસ કરતા આરોપીઓ પૈકી ત્રણ યુવકે હિંગરાજના બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. વધુ પૂછપરછ કરતા વશિયર ખાતે રહેતી બ્રિજેશની પ્રેમિકા શ્રદ્ધા નાયરના ઘરે ચોરીનો મુદ્દામાલ છુપાવ્યો હોવાનું કબૂલાત કરતા વલસાડ રૂરલ પોલીસની ટીમે મહિલા સહિત કુલ ચાર આરોપીઓની ચોરીનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ રૂરલ પોલીસે લેપટોપ, કેમેરો, ઘડિયાળ, ચોવીસ પેકેટ, પાંચ મોબાઈલ, સોના ચાંદીના ઘરેણા સહિત વલસાડ રૂરલ પોલીસે એક લાખ એકતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરીને મહિલા સહિત ચારની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.